નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક પટેલ તેનપુર ગામનો વતની છું, બાયડ તાલુકો, અરવલ્લી જિલ્લો. મેં પોતે આજે અ, સુકેતુ સીડ્સનું પ્રાડો વેરાયટીનું વાવેતર કર્યું છે. આજે લગભગ એના પંચ્યાસીથી સિત્યાસી દિવસ જેવું ટાઈમ થયો છે, બરાબર? તો આ ખેતરની અંદર છોડની હાઇટ, પહેલાં તો છોડની હાઇટ જોઈએ ને તો લગભગ સાડા ચારથી પાંચ ફૂટ જેટલી હશે. સાડા ચાર ફૂટ તો મારા ખ્યાલથી ખરી જ, બરાબર? આમાં મોગરાની સંખ્યા બહુ જોરદાર આવે છે, નવું ફ્લાવરિંગ જોરદાર છે, છોડની ગ્રીનરી બહુ જોરદાર છે. છોડમાં ક્યાંય વાયરસના છોડ નથી, લગભગ બેથી ત્રણ ટકા જેવા છે. આજે પંચ્યાસી સિત્યાસી દિવસ થયા ત્યાં સુધીમાં ઘણી વેરાયટીઓ ખેતરમાં પૂરી થઈ ગઈ. બીજી બીજી વાત એ કે આ ખેતરની અંદર બ્લાઇટ, પાનખરનો પ્રોબ્લેમ એકદમ નહીવત છે. આજની તારીખમાં તમે જુઓ તો ખેતરની અંદર ફૂલ પાણી ભરાઈ રહેલું છે. લગભગ વરસાદ છેલ્લા ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ જ છે, બરાબર? બીજું, મરચીની ક્વોલિટી અને મરચીની શાઇનિંગ એકદમ પોપટી કલરની બહુ જોરદાર છે અને બેઠક પણ બહુ જોરદાર છે. એટલે લગભગ આ ખેતરની અંદરથી મેં પ્રોડક્શનની અંદર વાત કરીએ તો બારથી તેર પિકિંગ કર્યા છે. એમ અત્યારે પાછળના પાંચ છ પિકિંગ આવ્યા એ લગભગ અઢીસોથી ત્રણસો જબલાનું પિકિંગ આવે છે. એક એકરનું વાવેતર કરેલું છે. એટલે લગભગ આ ખેતરની અંદર માનો ને તમે તો એકસો એંસીથી નેવું મણ એવરેજ નીકળે છે એક વાર આમાંથી, બરાબર? ચારથી પાંચ દિવસે શું કહેવાય, પંદર લેબલ ખેતર વીણવાનું પૂરું કરી દેશે. એ પૂરું થાય એટલે ફરીથી સ્ટાર્ટ થઈ જાય છે વીણવાનું. એટલે મતલબ કે પ્રોડક્શન હાઈ છે, દર ત્રણથી ચાર દિવસે રિપીટ પિકિંગ આવી જાય છે. બીજું કે આ વેરાયટી માર્કેટની અંદર જાય ને એટલે પહેલાં વેચાઈ જાય છે. બીજા ડાર્ક ગ્રીન કલરના મરચાં આવતા હોય છે પિકાડોર સેગમેન્ટમાં, પણ એના કરતાં આનો ભાવ થોડો ઊંચો મળે છે. બીજું, અત્યારે લીલા મરચાંનો ભાવ એકદમ નહીવત છે, તો બી આ મરચું માર્કેટમાં એકદમ સહેલાઈથી વેચાઈ જાય છે. તો ખેડૂત મિત્ર, તમે જોઈ શકો છો છોડની હાઇટ કેટલી ઊંચી છે, બરાબર? અને આ ખેતરની અંદર ટ્રીટમેન્ટ પણ બહુ જોરદાર કરેલી છે. આ ખેતરની અંદર બેક્ટોફાર્મ કંપનીનું ગોલ્ડ માઇનર, પોટાસિકા, ટ્રાઇકોડર્મા એ પણ બેક્ટેરિયલ કલ્ચર ચાલુ રાખ્યા હતા. અમુક ટ્રીટમેન્ટ નીચેથી ફર્ટિલાઇઝરમાં કરેલી છે. પોલીસલ્ફેટ છે, પોટાશ, ડીએપી, કોઈ વોટર સોલ્યુબલ ગ્રેડ મેક્ઝિમમ આપવા નથી પડ્યા, એકદમ મિનિમમ કરવા પડ્યા છે, બરાબર? પહેલાં તો આખું ફિલ્ડ હું તમને બતાવીશ, છોડની હાઇટ ને એ બધું. વિશાલભાઈ બતાવો તો છોડની હાઇટ તમે જોઈ શકો છો. આ દાખલા તરીકે આ પિકિંગ ચાલુ છે, અહીંયાથી પિકિંગ ચાલુ કરીને આ બાજુ આવી ગયા છે. ફરીથી હું તમને બતાવી દઈશ કે આ પિકિંગ ફરીથી તૈયાર થવા આવી ગયું છે. આ મરચાની બેઠક આ બે દી પહેલા જ વિનાયા છે, બરાબર?
સાડા પાંચ ફૂટની હાઈટ કરવાની છે, હજી તો એક ફૂટ બાકી છે. જોરદાર વેરાયટી અને ખેતરમાં ફૂલ પાણી ભરાઈ રહેલું છે છેલ્લા ચાર દિવસથી. આ જોઈ શકો છો, તો પણ પાનખરનો પ્રોબ્લેમ એકદમ નહીવત છે. આ ફ્લાવરિંગ પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, કેટલું જુસ્સાદાર ફ્લાવરિંગ, માલ પણ એટલો જોરદાર બેસે છે. છેક નીચેથી ઉપર સુધી કડીઓ કડીઓ જ દેખાય છે મરચાની. આ પિકિંગ થઈ ગયું છે આજે, આ પિકિંગ ચાલુ જ છે હાલ, બરાબર. જોરદાર વેરાયટી, રોગ પ્રતિકારક શક્તિ આ વેરાયટી જેટલી બીજી કોઈ જ કંપનીમાં નથી એ હું કહી શકું એઝ એ ખેડૂત તરીકે. અને મારો મોબાઈલ નંબર છે ચોરાણું અઠ્યાવીસ અઠ્ઠાણું સત્તર છન્નું. પ્રાડો SUKETU SEEDS, super variety.